તો બીજી તરફ ઉપલેટામાં પણ આંગણવાડીની કર્મચારીઓ અને આ સાવરકર બહેનોએ બજેટ મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે જેમાં આ મહિલા કર્મચારીઓ માટે બજેટમાં કોઈ યોગ્ય જોગવાઈ ન હોવા અંગેની રજૂઆત પણ કરવામાં આવી હતી મારું નામ સમા નીલોફર હું ઈસરા ગામ માં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને આજે અમે આ સાહેબ ને આવેદન પત્ર દેવા દેવા આવ્યા છીએ અમારી માંગ છે કે અમને પહેલા તો કાયમી કરો લઘુતમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો અમે કાયમી ઘણે ટાઈમ છે અમે રેલી હડતાલો કરી છીએ પણ સરકાર અમારું કઈ સાંભળતી નથી જો હું સાંભળવું નહીં આવે તો આગળ જતા અમે આંગણવાડી તાળા આપશું ને વધારે વધારે રેલી કરીશું મારું નામ વાળા પુષ્પાબેન મુરજીભાઈ છે હું ઉપલેટા તાલુકાના પડાવલા ગામે આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસ નું બજેટ બહાર પાડેલ છે અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો નો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદન પત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધને લીધે અમે અહીંયા કચેરી આવેદન આપવા આવેલ છે તો સરકારને અમારી એટલી છે વિનંતી કે અમારા વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે અમારો પીએફ આપવામાં આવે ગ્રેજ્યુએટી અમને મળે વય મર્યાદામાં વધારો કરે અમારી ઘણી બધી માંગણીઓ છે આની પેલા પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે પણ સરકારને કાંઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી